મસ્તી હે ને વધતી જાય છે એમ. હું હે હું હે હું હે તારે જાણે છો આની મને? અને ખજૂરભાઈ કાલે તને પપ્પી કરેલી ને? પપ્પી કઈ કરી હતી તને બતાવ. કાલે તને ખજૂરભાઈ પપ્પી કઈ કરી હતી? અમારા મમ્મીને બધા જો પંચાયત કરે છે, મતલબ વાતો કરે છે. શું બન્યું હતી?
રોટલો કર, રોટલી બનાવ.
બીજું શું કર્યું? તો ભાઈ આખું દેખો ને મોઢું કેવું કર્યું છે જો. એ ગીડી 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 ગીડી. કેમ છો? મજામાં છો ને ભાઈ? તો ચાલો નવા બ્લોગમાં સ્વાગત છે ભાઈ તમારું. અને ભાઈ અત્યારના છે ને તમે જોઈ લો કેટલા વાગતા હશે, જુઓ 6 વાગી રહ્યા છે બરાબર. તો વિચાર કરો કે દિવસ છે કે પછી રાત થશે એમ. ભાઈ અંધારું થવા કરે છે અને 6 વાગી રહ્યા છે. અને ભાઈ આજે આપણે ગયેલા મહેમાનગીરીમાં ગયેલા એટલે બ્લોગ નહોતો બનાવ્યો, પણ હવે આપણે કન્ટિન્યુ કરી દઈએ બ્લોગને, કેમ કે પાછી આપણે ગેપ પડી જશે બ્લોગમાં. એટલે ભાઈ જો બાકી બહાર તો જો એ અંધારું થવાની તૈયારી છે. જો કોઈ ફળિયામાં દેખાતું નથી, બધા જો ભાઈ ઘરમાં છે, કામ કરતા હશે ભાઈ. અને અમે મહેમાન ગયેલા મમ્મીને એમ બધા, તો હું તો પહેલાં આવી ગયો છું પણ મમ્મીની હજી લેટ છે એટલે પાછળ આવશે એમ બરાબર. કે હજી મેં તો જો કપડાં પણ નહીં બદલ્યા. જો ભાઈ આપણે નન્નુડો તો કેવી રીતે રમે હે. એ હું હે તારે, હું હે કેમ મસ્તી કરે હે? શની મની તમે એક જગ્યા પર બેસતી નહીં ને. જો ભાઈ આની દિવસે દિવસે મસ્તી હે ને વધતી જાય છે એમ. હું હે હું હે હું હે તારે જાણે છો આની મની? જા જા. ઓહો મારે સામું થાય, મારે સામું થાય. ખજૂરભાઈ શું કીધું છે કે મસ્તી ના કરવાની એમ ગોપુ જોડે? શું કીધું છે કાલે, યાદ છે ને તને? યાદ છે ને? જા બાર. આ લે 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 મારે ગીણી ગીણે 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 ડાય ડાય ગડો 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 ગડો. જે ભાઈ હમણાં આવી જશે, રિસાઈ ગયો છે મારાથી. લે ગડે ગડે લે મારે ગણે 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 ગણે. જે ભાઈ હે ને રિસાઈ બી જાય અને આવી બી જાય છે. તને ખબર છે ને ખજૂરભાઈ કાલે તને શું કીધું હતું કે મસ્તી ના કરવાની, ચૂપચાપ બેસી રહેવાનું, અચ્છે બચ્ચે મસ્તી નહીં કરતી. શાંત થઈ ગયો હવે જો ભાઈ. અને ખજૂરભાઈ કાલે તને પપ્પી કરેલી ને? પપ્પી કઈ કરી હતી તને બતાવ. કાલે તને ખજૂરભાઈ પપ્પી કઈ કરી હતી? કઈ કરી હતી? ઓ મા માતાજી, તે મને શું કર્યું હે ભાઈ? ખરા ખજૂરભાઈ કાલાને પપ્પી પણ કરી હતી. પછી નાનું કેટલું મસ્ત છે. અને હે ને હું આને મારી જોડે યાત્રા પર લઈ જતો, પણ ખજૂરભાઈ મને પર્સનલ મેસેજ કરીને કીધું હતું કે ના લઈ જશો, એ બહુ નાનું છે. એક તો એ બી હેરાન થશે, તમે પણ થશો એમ. કોઈક મંદિરમાં તમે જશો દર્શન કરવા તો એને ક્યાં મૂકશો એમ, અને કેટલું નાનું છે એમ. તો ભાઈ તમે જુઓ, જાતે જુઓ કેટલું નાનું છે એમ, હે ને. હવે હું હા હવે હું મારી બોલી બોલે હે. અને ભાઈ આ છે ને કમ્પ્લીટ હવે 2 મહિનાનું પણ નહીં થયું હજી, 1 મહિના ઉપર કમસે કમ 15-10 દિવસ એટલે કે લગભગ 40 દિવસ જેવા થયા છે ખાલી. એટલે હવે હે ને ઇન્જેક્શન મૂકવાનું બાકી છે આને એમ, એટલે અમે ઇન્જેક્શન પણ મૂકી દેશું. બાકી પપ્પાની હજી નહીં આવ્યા.
જુઓ ને ભાઈ, આની મસ્તી વધતી જાય છે. ખજૂર ભાઈ આને પપ્પી કરી કાલે ભાઈ, મને યકીન નથી થતું, કીધું કઈ ગયું, કઈ ગયું નાનું, કઈ ગયા? તો ભાઈ કાલે મસ્ત મજા આવી ગયેલી એમની જોડે. તો ચાલો ભાઈ, હા હા હા, જતું રહે, જતું રહે, જા મારા જોડે નહીં આપવાનું, જતું જા, જતું જા, મારા જોડે નહીં આપવાનું, મારા જોડે જતું જા. ભાઈ એને બી રમવાનો ટાઈમ મળ્યો હે હમણાં, એને હવે હુજ્યું છે મસ્તી કરવાનું હે ને, હમણાં હુજ્યું હે તને સોની મોની તેમો તે નન્નુડી. અત્યારના કમ્પ્લીટ જો ભાઈ 8 વાગવા કર્યા છે અને જો 8 વાગવા કર્યા છે અને અમારા નન્નુડાને ભાઈ ચો હે લા ભાઈ આવતું રે, એ લે ગડે ગડે લે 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 ભાઈ.
આયો.
એને હવે છે ને સુવાનો ટાઈમ થયો છે ને, એટલે હવે એને અમે બહાર લઈ જઈએ છીએ આમ આ કરાવવા માટે, 1 નંબર 2 નંબર 1 નંબર 2 નંબર કરાવવા માટે એને બહાર લઈ જઈએ. જે પણ અહીં નહીં કરી લીધી, અહીં નહીં કરી લીધી ને, જે ભાઈ અહીં નહીં કરી લીધી છે, 1 નંબર કરી લીધી.
લે લે, હવે કઈ છે?
એ ભાઈ 2 નંબર કરી દે ને ભાઈ હવે, બોલાવ બોલાવ લે, એ ગુડુ ગુડુ લે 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 ગુડુ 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 લે, બસ બસ હોય કરી દે હવે, કરી દે કરી દે, કરી દીધી તો બધી.
લે. કઈ હમણાં કઈ છે?
ત્યાં માથે હું કરી હેણે મેં કરી હે ને એ
એ કરી છે. સોનલો કર્યો. એ કરી.
જો ભાઈ કરી 1 નંબર કરી લીધી એણે હે ને, હવે ખબર નહીં 2 નંબર કઈ કરે એમ. તો ભાઈ અત્યારના જો કમ્પ્લીટ 8 વાગી ગયા છે, 8 વાગી ગયા અને જો ભાઈ ચંદ્રમાં નીકળી ગયા છે. અને ભાઈ અમારા ગામડામાં જો ઠંડી લાગે છે પણ ઓછી છે, પણ સવારે એકદમ ફૂલ થઈ જશે, એકદમ એક નંબરની ઠંડી થઈ જશે. ને બધા ફળિયામાં પણ હવે સૂઈ ગયા છે, એમ બધા સૂઈ ગયા છે. જો ભાઈ આ ગાડીનું કયું નામ છે તો મને કોમેન્ટમાં કહેજો. ભાઈ આ ગાડી તમને કઈ દેખાય છે? અને આપણી ગાડી નથી પપ્પા, આપણી બાઇક કહે? અમારી બાઇક નેચે હવે છે, એને ઉપર લાવવી પડશે, નકે રાતે છે ને ચોર લઈ જાય. એટલે કંઈ નહીં ભાઈ, અમારા કાકાને ઘરે જઈએ. જુઓ હવે છે ને હું જે બરોડા રોકાયો છું, મેં જ્યાં સાયકલ મૂકી છે, જ્યાં મેં સામાન મૂક્યું છે ને, એ આ ઘરના ભાઈ ત્યાં રહ્યા છે બરોડામાં હે ને અમારા કાકીને. હેલો ગાઈસ, કાલે સ્કૂલ છે ને? હા ભાઈ, જો અમારા આકાશભાઈ ત્યાં ઉપર ચડી ગયા. કઈ હમણાં ઉપર શું કરે? હા ભાઈ ઠીક ઠીક ઠીક. તો ભાઈ જ્યાં હું બરોડામાં જે જગ્યા પર રોકાયો છું ને એ અમારા આ ઘરના કાકાના કાકીને ભાઈને બેને બધા બરોડામાં રહે છે. જો આ ઘરના છે, કહીને એમના દાદાને દાદી સાથે મુલાકાત કરાવું, તમે બ્લોગમાં પણ જોયા હશો. દાદા હોઈ ગયા? હોઈ ગયા?
હા,
જો હવે અમારા દાદા છે. હા હા, બસ ખાધું ને?
હોઈ ગયો.
ખાધું?
હા, ખાધું.
ખાધું ને? હા હા ખાધું ભાઈ. જો આમનો છોકરો છે ને એ બરોડામાં રહે છે ભાઈ, આમનો છોકરો છે.
ખાધું.
એટલે જ્યાં હું રોકાયો છું ને મારા કાકા થાય ને આમના છોકરા, એટલે મારા કાકા થયા. બાકી અમારા દાદા છે. અને ભાઈ જો અમારા મમ્મીને બધા જો પંચાયત કરે છે, મતલબ વાતો કરે છે. શું બન્યું હતી?
રોટલો કરું, રોટલી બનાવ, શાકમાં બટાકા.
બીજું શું કર્યું? અને શાકમાં? ઓહો, મતલબ બટાકાનું શાક ને રોટલી.
કાકાને ઘેર આવે, કાકી કે
કરતા બધા મહેમાન ગયા હતા તે.
જો ભાઈ, અમારા દાદી પૂછે છે કે શું કરતા બધા મહેમાન, મતલબ અમે છે ને હમણાં મહેમાનમાં ગયેલા અને હું પાછો કાલે જવાનો તારા છોકરાને તઈ બરોડા, બરાબર?
ખુલ્લા હે. તમારા છોકરા,
તમારા છોકરાને તઈ જવાનો હું બરોડા.
કાકાને.
આમનો છોકરો છે ને ત્યાં હું રોકાયો છું. બાકી અમારા ફઈ છે, આ કઈ બાજુના છે તો ના કહીએ, પણ આયા છે હમણાં મહેમાન માટે 2 દિવસ માટે. હાય કરતા અમારા ફઈ છે, કદાચ આમનો છોકરો પણ બ્લોગ જોતો હશે તો હાય કરતા.
હંસાભાઈ, હંસાભાઈ સૌગઢના.
તમારે શૂન્ય બ્લોગ જોહે. બાકી જો ભાઈ તાપે હે બધા, તાપવા દઈએ. અને અમારા માજી રોટલી બનાવે છે, બનાવે તાને શું જોવે? ઓહો હશે. જો ભાઈ પપ્પા બી આ હે ખબર લેવા માટે.
દાદાની ખબર લેવા.
હા, દાદાની ખબર લેવા. જો ભાઈ
જમી લીધું પૂછો.
આ છે અમારા કાકાનું ઘર. આખો પરિવાર ભાઈ બરોડા રહે છે. હું પણ ત્યાં જ છું, આમના ઘરે જ રોકાયો છું. આપણે સાયકલ બાયકલ બધું ત્યાં જ મૂક્યું છે. તો કંઈ નહીં ભાઈ, ચાલો જો બધા બેઠા હે, વાતો કરવા દે. અને આપણે તો જઈએ ભાઈ આપણા ઘરે, કેમ કે ભાઈ કાલે નીકળવાનું, કાલે છે ને સવારે 4 વાગ્યાની બસમાં નીકળવાનું હતું, પણ આપણે કેન્સલ થયું છે. અને આપણે છે ને લગભગ મોડા નીકળશું. ને પેલો નંદડો જો ભાઈ રમે હે, હે એ બેહીને બે હું કોમ હે, લે ને લઈ લે, લે લઈ લે લઈ લે. જે ભાઈ મારું સ્વેટર પહેરીને ફરે છે, મફતનું મળી ગયું હે. જાને પૂર, જાને હુવાડ દે, તારે હું નહીં લે હે, એને હુવાડ દે ભાઈ. જો અમારે હે ને પેલા પટારામાં હુવે ભાઈ નન્નુ ભાઈ. જો ભાઈ હુઈ જા, હુઈ જા, હુવાડ દો, હુવાડ દો, તારે કહું હું હે બસ, એને ખબર નહીં. અને ભાઈ અમારા કિચનમાં છે ભાઈ અમારા મમ્મી, મોટા મમ્મી એટલે કે અમારા દાદી ભાઈ. જે ભાઈ શું બનાવે છે?
દાદી રોટલી બનાવે છે.
જે ભાઈ અમારા દાદી શું બનાવે છે? રોટલી બનાવે છે.
હા, કૂતરાના કોનો જેવી.
જે ભાઈ અમારા દાદી ભાઈ રોટલી બનાવે છે થોડીક. આજે મારા દાદીનો વારો છે, તમે સમજી જાજો ભાઈ, અમારા આજે દાદીનો વારો છે. બાકી દાદી તો અમારા ખાવા નહીં બનાવતા ખાસ કરીને, પણ આજે અમારા દાદીનો વારો આવ્યો છે એટલા માટે, હે ને?
હા, વારો આવ્યો પણ એમ કે ખાવું તો પડે ને,
હા ભાઈ ખાવું પડે એટલે.
રોટલી બનાવવી પડે.
જે ભાઈ અમારા દાદી હાથથી જ રોટલી બનાવે, એમને વેલણ બેલણ યુઝ નહીં કરતા, એમ છેલ્લે યુઝ કરે. બાકી વધારે તો આમ હાથનો જ યુઝ કરે છે, પહેલેથી હાથથી બનાવેલી છે.
હા
બાકી જો ભાઈ આ પહેલાં ભાઈ ઘડિયાળ આપી છે પણ ચાલુ જ નહીં થતી, ખાલી શોખની પહેરી રાખી છે એટલે. બાકી કાલે આપણે જવાનું છે ને માં?
હા
કાલે હું જવાનો છું ભાઈ.
હા ભાઈ, હા.
હવે તો એપ્રિલમાં છે, ડાયરેક્ટ ચોથા મહિનામાં. બાકી આ ઘરે તો એકદમ આવવાનું થયું, ખજૂરભાઈ આવવાના હતા એટલા માટે. અત્યારના કમ્પ્લીટ 9:30 થઈ ગયા છે અને અમે જો ભાઈ હા જો કમ્પ્લીટ 9:30 થઈ ગયા છે અને હવે જમવા બેઠા છે બધા. જો ભાઈ એ તાર જમવું હે?
હોય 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 આવ્યો હે.
આતરા આતરા.
હવે ચાલો, હવે આપણે મસ્ત જમવા બેઠી ગયા અને દાદી જમી લીધું છે. અમે ચાર, પપ્પા, મમ્મી, બેન અને હું અને અમારો એલેક્સભાઈ. ઓ ના, એલેક્સ મને અલે અમારો પહેલો ડોગ હતો ને એ એલેક્સ હતો, પણ એ મરી ગયો છે.
આ મોઢું કેવું કર્યું છે ને?
અને ભાઈ મને એલેક્સ આવડી ગયો. નાનું જો ભાઈ, આખું દેખો એને મોઢું કેવું કર્યું છે જો. એ ગુડુ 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 ગુડુ, એ આપણે ખાવાને નથી દેવાનું. હા, ચાલ ચાલ, મૂકે મૂકે, ઢોકી દે, ઢોકી દે.
એ ડોકી દે જાન.
આપણને ખાવાનું નહીં દેવાનું. એ તમે ખાવાનું નહીં દેવાનું. જો ભાઈ મૂકી આવ્યા. કઈ નહીં ભાઈ, ચાલો આપણે ખાઈ લઈએ. મસ્ત ખીચડી છે અને આ ટીંડુરાનું શાક અને ખાટું શાક છે અને રોટલી છે. તો કંઈ નહીં ભાઈ, ચાલો મસ્ત જમી લઈએ. અને આજનો બ્લોગ બસ આટલા સુધી. તમને કેવું લાગ્યો છે કમેન્ટમાં કહેજો. તો મળીએ ભાઈ કાલના નવા બ્લોગ સાથે. Tata, bye bye, good night.
પોણી આલો મને.